बिल्व पत्रेश्च ब्रह्मा जी ने कहा है विविध प्रकार से पुष्पों से महादेव का पूजन करें महादेव का अर्चन करें लक्ष्मी कामोर चाहिए शिवम कितनी बड़ी बात करते महादेव की साधना से कैसी लक्ष्मी मिलेगी तो कि कामना की पूर्ति करने की लक्ष्मी मिलेगी बहुत सारे लोगों को लक्ष्मी मिलती है लेकिन कामना की पूर्ति नहीं होती महादेव की विशेषताएं हैं कि ऐसी लक्ष्मी मिलेगी ऐसी लक्ष्मी कृपा करेगी कि जीवन की कामना की पूर्ति करेगी और परिवार का मंगल और कल्याण करने, करने वाले लक्ष्मी महादेव की कृपा से महादेव की साधना उपासना से जो लक्ष्मी मिलती है वो सत्कर्मो से प्रेरित करती है धीम बुद्धि को प्रेरित करते हैं कि भगवान की ओर संकेत करती हैं सत्कर्म करने के लिए आपको प्रेरणा देती हैं ये भगवान शिव की कृपा से बहुत लोगों को धन मिला है लेकिन उसका धन को सत्कार्य में समर्पित नहीं हो रहा है और जिनका धन तन मन भगवान को समर्पित हो रहा है वही धन्य है जिनके पास बहुत सारा धन है वो धन्य नहीं है धन्य कौन है जिनका तन जिनका मन जिनका धन परमात्मा को अर्पण है बाकी तो मरने के बाद निधन लगेंगे <laughs> कोई धन नहीं निधन आकाए नहीं खाली क्यों न खाली है सीधी बात है ना आया जो जग में कर ले तो सेवा सीधी बात एक पंक्ति गाँव जीवन की वास्तविकता है લે શિકા ભજન તું કરે શિવા ભજન તું કરે શિવા સાથ મેં આયા જુ જગમે પલ્લ તું સેવા આયા જુ જગમે ले तुवा जले केरा भजन तुले शिवका भजन तेले शिवका इसलिए दृढ़ संकल्प करें कि हमारा जीवन भगवान शिव की साधना उपासना में उसके स्मरण में सत्कर्मों में रहे पुरुषार्थ करें मेहनत करें खूब कमाएं बड़ी प्रतिष्ठा को हासिल करें लेकिन आपका आपकी मति भगवान शिव के चरण में समर्पित होनी चाहिए अपने गुजराती में बोलिए करता जब घर काम लेता जब हरिनु नाम उससे बड़ी साधना क्या हो सकती है પ્રયાસ કરવો પડે તો પછી સાધના કરવા માટે વિશેષ નહીં તો એ સ્વભાવ બની જાય ને કોઈ પણ આપણે આદતની શરૂઆત કરી એટલે પછી એ આદત એક જરૂરિયાત બની જાય ઈશ્વરનું સ્મરણ કર્યા વગર પછી આપણે રહે જ ન શકીએ જીભને પકડી રાખો તો અંદરથી ઉપડે એકવાર શરૂઆત કરવી પડે છે એવા અનેક મેં ભક્તોને જોયા છે કે નિરંતર એમનું સ્મરણ શરૂ હોય એક પલ પણ रहे तो भगवान महर्षि वेद जी ने बहुत सारे भगवान महादेव की पूजा अर्चन दर्शन की कथा कही पवित्र साण मास की महिमा से लेकर महाशिवरात्रि से महिमा से लेकर सातों वार की महिमा कही शिव भक्त की प्रणाली कही बहुत कुछ भगवान व्यास जी ने हमारे सबके लिए बहुत कुछ कहा पुराण ग्रंथ में अद्भुत अद्भुत अलौकिक अलौकी कथा है लिंग प्राकृति की कथा आखो वर्ष भगवान ने केवड़ो न अर्पण था પણ ભાદરવહેન જે પહેલી ત્રીજ છે કેવડા ત્રીજ તે દિવસે કેવડાનો પુષ્પ મહાદેવને આપણે અર્પણ કરીએ છીએ આખું વર્ષ નહીં આખું વર્ષ તમે કેવડો લઈ જાઓ તો જરૂર તમે શિવાલયમાં લઈ જઈ શકો પણ એ શિવા જે આગલો દ્વાર હોય ને ઊંધે માથે લટકાવવાનું હોય એટલે ભક્તો જે આવે તેને સુગંધ પૂરી પાડે પણ વર્ષમાં એક ભગવાન મહાદેવને કેવડાનું પુષ્પ ચઢાવવાનો ખૂબ મહિમા છે તેથી કેવડા ત્રીજનું વ્રત દરેકે કરવું જોઈએ શ્રાવણ માસ વ્રત પૂર્ણ થાય અને શ્રાવણ માસ પૂર્ણ થયા બાદ ભાદરો મહિનો શરૂ થાય જે પિતૃનો તૃપ્ત કરનારો હોય શ્રાદ્ધ પક્ષ આવે બાપા જીવતા ત્યારે ખીર ન ખરડાવી હોય મેર્યા પછી કાગડા ખરડાવે ખવડાવે એ આપણી પ્રણાલી છે શ્રાદ્ધ કરવું જોઈએ કોઈ તીર્થમાં જાય તે પિતૃનું તર્પણ અર્પણ બધું જ જે જે ગયા તીર્થ જૈન માતા પિતાના માટે પણ જેને જીવિત માતા પિતાને રાજી રાખ્યા છે એને સાચું પિતૃ તર્પણ કર્યું છે જેને જીવિત માતા પિતાને પ્રસન્ન નથી રાખ્યા અને આપણા ઘરની અંદર આપણા જીવિત માતા પિતા હોય તો આપણા જેવા કોઈ ભાગ્યશાળી પણ નથી આપણા ઘરમાં વૃદ્ધ દાદા દાદી રહેતા હોય તો ઘરની શુભા જ એ ઘરની દિવ્યતા જ તેથી ઘરના વડીલો ઘરની બહેન દીકરીઓને ખૂબ આદર આપીએ ખૂબ તેની સેવા કરી આપણા તરફથી થોડો પણ કલેશ તેને ન થાય એની ખૂબ આપણે કાળજી રાખીએ આપણે તો શિવ મહાપડ અંતર્ગત બહુ સારી કથા ભગવાન મહર્ષિ વેદ વ્યાસજીને કહી તો પવિત્ર શ્રાવણ પૂર્ણ હોવાને કે બાદ અમારે સબકે લઈએ કેવડા ત્રીજ થઈ શકે તો ઉપવાસ કરવાનો બાર વાગ્યા પહેલા ભગવાનને કેવડાનું પુષ્પ ચડાવવું અને કેવડાનું પુષ્પ મહાદેવને ચડાવ્યા પછી કેવડાના પુષ્પમાંથી એક પાન લઈ લેવું અને બહેનોએ પોતાના માથામાં નાખવું પેલું જેમ અકલ કેવડાનું એક પર્ણ માથામાં નાખવાનું કેવડા ત્રીજને દિવસે અને ભાઈઓએ કેવડાનું પાન લઈને માથામાં નથી નાખવાનું એને કાન ઉપર રાખવાનું ભદ્રમ કરણે બી શું દેવા એને કાન ઉપર રાખવાનું અને કાન ન હોય તો ખીચામાં રાખો ઘણા પાસે કાન ન હોય આમ હોય તો કાન ન હોય કોઈનું જ નહીં દરેક ને સંભળાવતો જ હોય છે કોઈનું સાંભળવા તૈયાર જ નથી એટલે કેવું એટલે કેવું પડે ને સાંભળો આમ અને હવે તો મારે સારું છે કે ઘણા નાની ઉંમરના દીકરા દીકરીઓ કથા સાંભળવા આવે છે આજે ત્રીસ વર્ષ પહેલા જ્યારે કથા ક્ષેત્રમાં મેં પ્રવેશ કર્યો ત્યારે સાંભળાતું બંધ થઈ જાય પછી કથા સાંભળવા આવે હા કાન વ્યા જાય પછી તો કથામાં આવે તો કેવડા ત્રીજને યાદ રાખજો કેવડા ત્રીજ જીવનની સુગંધ ફેલાવતું વ્રત છે પ્રતિષ્ઠા આપતું વ્રત છે તેથી કેવડા ત્રીજને દિવસે થઈ શકે તો ઉપવાસ કરવાનો બાકી નિશી ભોજન રાત્રિના સમયે ભગવાનનું દર્શન કરીને ભોજન કરી શકાય થઈ શકે તો બાર વાગ્યા સુધીનું જાગરણ કરવું અને પવિત્ર સ્થાનમાં તો અનેક એવા અમારા મહાદેવના ભક્તો છે કારણ કે આપણે અહીંયા આરતી કરીએ તો ભારતમાં બાર વાગે એટલે રોજ કથા સાંભળતા રોજ બાર વાગ્યા સુધીનું જાગરણ પવિત્ર સાવણ માસમાં કરે અને અનેક એવા શિવ ભક્તો પ્રાતકાલ મધ્યાહન સંધ્યા રાત્રેના ચાર ચાર પ્રહરોને ભગવાનની પૂજા કરી એક મહિનામાં તો એવો જોગી જેવો થઈ જાય એટલો મહાદેવને સાથે જોડાય અને આ મહિનો તો પવિત્ર સાવણ માસ એટલે આપણા જીવનને ચાર્જ કરવાનો આપણા જીવનને થનગનતો ઉત્સાહ અને આનંદથી ભરવાનો મહિનો સાવણ મહિનો છે હમણાં જોત જોતામાં પૂરો થઈ જશે આ